એ ધોકું પડે. ઓ તારી પડી રહેવું.
ઓ કાળિયા બલાડા તો કેમ મરી જા કે
હું આખો દા પડ્યા રહો. કાકા, તમે આવી રીતે કરે ને ખાવાનું નહીં હોતું ને, મગજ રાક્ષસ જેવું થઈ જાય.
તું આખો રાક્ષસ જેવો હોય. હવે ખાવાની ચિંતા ના કરે.
ચમ?
આપડા પેલા દાદા સપનામાં આવ્યા હતા, તને ખબર?
ઓવા ઓવા, પેલી વાત કરી તમે એરી.
હોવે, હીરો ઘડો કાઢવા જઈએ.
હા,
મફતલાલના ફોન કરી જોજે ફોન.
આર્યો.
તું ફોનમાં ચાર્જિંગ કે નેટ તો રાખતો જ નહીં અલગ રે.
કાકા, રિચાર્જ પટાઈ ગયો, હાલ રિચાર્જ કરાવીને આવ્યો જ છું.
ભલે પેલા મફતલાલને ફોન કરીએ.
કરો નહીં કરો, રાહ દો કે એ કંજુસાઈ કરી.
ચમ એમ કરવો પડે ભાઈ યાર. હલો, ચો હા
હા, આ ગોમત્ર જવું છે.
ગોમેત્ર જાવ તમે ત્યાં ઘડો કાઢવા જવાનું કહેતા હતા બે દડા ચેડ.
ઘડો?
હા
હા, તો વાંધો નહીં, તમે કાઢતા હો ને મારા ભાગનું એ બધું મેળ દેજો મારા ઘેર.
હારું હળો,
હું તો તમે મારા ભાઈ જ છો ને.
હારું હળો.
હો એ
એ હા પછી જા, એ તો બહાર જાય.
શું કીધું? આપણો મેળ આવી ગયો તો કેવું નહીં નીકળે ને તું.
અને કાકો સપના બીજું કહેતા હતા, કાકો એમ કહેતા હતા કે જે મફતલાલ છે ને એ રહ્યા આપણે પેલા કડો કાઢ્યા કાઢવા ગયા હતા, પણ એને ઈ કણ કાકાએ કડો એને બતાવ્યો જ નહીં.
શું કહેતા? હા, હું કહેતો તો કિવન નહીં કેવું, પણ તમે જઈને કિયા.
અને મન ચો ખબર હતી હીરો કાઢવા જા, પણ પણ આપણા કાકો એવા હિત છે જ.
એ કંજુસાઈ, બહુ કંજુસાઈ કરી લોભ.
આપણા કાકો રે ને એ ભાઈ ઈયન તો રાગ નહીં રહ્યો, પણ આપણે નહીં રહેવા દેતા એ રહ્યા.
હા, રાગ જ નહીં રાખતા ને કુટુંબમાં.
તાણ ખોટા પૈયાને લડાવવાના ધંધા કરી. આ તો કાકાને તો કોઈ નક્કી ના કહેવાય, કાકો તો બીજું વિચારતા હોય, લડાવવાનું વિચારતા હોય, કાઢવાનું તો એવું ના હોય કોઈ.
તાણે કાકો સી જેવા ઠેઠથી.
હજુ હજુ ઈકન ચો આપડે કોઈ ઘડો નિહારી ગયો, ઈકન જ્યાં એમ પહોંચીને ઘડો નિહારી ગયો છે. હજુ નેહારા નેહારા દાણા કહેવાય કાકો હાચા.
તાણ કળો નીકળે પછી વાત. તાણ લો, ટ્રાય કરીએ.
તાન લેડ તાન કલાડે બલાડે લેતા હેડ જઈએ હેડ.
લડો લડ. આ પાવડું ચાલશે કાકા? નહીં ચાલે?
ના ના એવો પાણો હા લઈ લે હેડ ચાલશે હેડ ને. કાકાનું કોઈ એવું નક્કી હજુ ખબર નહીં.
આહા, હવે મેળા જાય એમ કોક કાકા માટલો બતાવી તું ને, હીરા કાઢવા જઈ અને મારા હવે ઓઠે ઓઠે જોવું છે. હીરા માટલામાંથી હું નીકળા હું નહીં નીકળતું, મંગે દગો કરી માટલો ચો હંતાડી હી, એ બધું શાંતિ શાંતિ જોવું હે. આમ ભૂલે ચો કે મેળ આવી જાય ને તો લઈ હેડતા. હું લાલાને કઈ કઈ ખબર પડતી, અમારો દગો કઈ હેડતા જ જાવું.
કાકા, આપણે માટલું ચડવાનું પાવડું આવડું તો પેલા હેડે.
હા, શી ઘડાનું કેમનું થાય છે? તાર કાકે, મારા કાકે હંતાડ્યો કે નહીં હંતાડ્યો કોઈ ખબર જ નહીં. કાકો અમે ઠેઠથી પૈસા એની જોડે થતા હતા, એક હંતાડી ચોક ને
લેડો આપણે હવે તમારા માટે ભેગું કરતા હશે.
ભેગું શું કરી યાર.
લડો જોઈએ હવે એકન જઈ.
અરે હીરા હતા ને તો અમે મરસું રોટલો જ ખાતા.
એવું એ એટલા તમારા માટે ભેગું કર્યું છે કાકા.
તાણ ખબર નહીં હવે ભેગું કર્યું કે ના કર્યું, મને કોઈ ખબર નહીં.
લડો એક જ જોઈએ. કાકા, આ ચાર ચોકડીઓ આવી ગઈ.
હા, ચાર ચોકડી આવી છે ને, એકનથી ચાર ડગલા કીધું તું, ચાર કીધું, પાંચ કીધું તું.
વાત નથી, ચાર પાંચ કીધું તું માપો.
માપી લઈએ હેડ ને. એક બે ત્રણ આ ચાર. ભત્રીજા ચાર કીધું તું.
લો તમારે હાથે ટસકો મેલો.
અને તારા હાથે મિલશે તો શું વાગશે તાર?
મારે તો ઘરમાં ભમરો
ખોદાતું નહીં, હવે ઉંમર થઈ ગઈ છે ને.
ખોદો દળી જાય તો કાકે તો શું કીધું તું? લગીર જ ખોદજે એમ જ કીધું તું ને.
લગે તો ખોદી લે. ના ને અરે કાકો આ લગીર ગોદવાનું કીધું તું, એની જગ્યાએ તો આપણે ફૂટ ઉપર નહીં હારાઈએ.
બોર ગોદાવતા લાગે. બોલો કાકા,
હા, એમ કઈ અરે બોર નહીં પડાવતા આપણા જોડે.
શી ખરો હવે ભેગું કર્યું ને એટલે બોર પણ આવતા લાગે.
તાણ
કાકા, કોક અવાજ આવ્યો.
જો હાલે એ તો હા એક ભત્રીજા ભત્રીજા કોક છે, કોક છે.
કોક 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 છે, કોક છે, આ કોક
ભોરે ભોરે હવે શાંતિ રહે
એ કાકા, કોક છે.
કાકા. કોક છે, કોક તો સજ હો ભત્રીજા, કોક તો સજ.
એ કાકા, હા કાકા, ઘણો
હા હા હા, કોક તો સજ ભત્રીજા. જો કડક છે, કડક છે ને.
આ મળી ગયું. ખોલ ખોલ ખોદો, સાઈડમાં ખોદો, સાઈડમાં, આ સાઈડમાં ખોદી નાખો.
ભોરે હો તાર
કપડા બપડા બગડી ગયા.
તારા કપડા બગડી ગઈ. આ કડો નહીં હારે એટલે તાર પેલા કપડા લાવી દઈએ
વાહ
ભત્રીજા. આને માટી કાઢો હવે કોક કરી. કેમ કે હાથે હારી કાઢી હમણાં તો ઘડો બડો ફૂટી જાય તો.
હા વાહ વાહ,
હા, એટલે હું શાંતિ શાંતિ ખોતરું. હા, જો ખખડા ભત્રીજા.
જોરદાર ખાખડા કાકા.
હવે હોનું ભેગું કરનાર કર્યું છે, શું કર્યું હશે તમે? હા, નેહરે નેહરે ભત્રીજા, એટલે કાઢજે ખેંચજે.
કાઢું એટલે કાકા, આ તો કાકો કહેતા ઘડો, પણ આ તો માટલું હે.
હા, માટલું. એટલે મારા કાકા જોડે પૈસા ને દારૂ પીપી કરતા ને, અને એમ ભાઈ જોડે સારું નતું રાખ્યું, એટલે છેલ્લે કોઈ નહીં વધ્યું હોય ને તો ઘરમાં માટલું છે ને પાણી પીવાનું, એ દાટી દીધું છે.
હા હા, ભિખારી લાગી તમારા કાકો એ.
કશું ભિખારી ને કાકા એવું ના કહેવાય, મરી ગયા પછી કોમમાં આવ્યા એટલે કાકો કહેવાય.
એવું અરે દાટી દે ને હમણાં કોક આવશે તો હમણાં જોવો કે વાઈન જોડે કોક જડી લાગે.
હોવા હોવા, હું આ સાફ કરી દઉં હો.
હા કરી દે કાકા. આપણે તો હવે નવું નવું લાવશું લાવશું કોક તાણ.
ના ના લે, હા ઓને તો ગોમ લોકોની સેવા કરશે આપણી.
હા, સેવા કરશું એમાં આપણે નફો જ છે.
કેમ
તાર સેવા કરીશું, આપણે સેવા નહીં મળે સ્વામી.
સેવા મળે?
તાણ ભાઈ.
કોક દાડો આપણે ઘરે ભીડમાં હોય ને તો કોમ નેહરી જા આપણે.
હા
લે બસ હવે નહીં પૂરું હેડે.
નહીં પૂરું પાવડો લેવો કે નહીં લેવો કે નવો લાવી દેવો હવે?
નવો પાવડો નવો, હવે ડોશી નવી આવશે.
આમાં હું લાવવાની
તારે તો ચાલે, પેલા મારે ડોશી નવી લાવવાની.
હું ચાલે અડધો કયડો થયો, અડધો કયડો થયો.
ઘડીક થઈને તા કાચી રહી ને, ઘડીક થઈને રિહાઈને જતી રહે, ઘડીક થઈને રિહાઈને જતી રહે.
હા પણ કાકા અડધો કયડો થયો હું તો.
પણ હવે ઘડામાંથી પૈસા નહીં હારે કે બીજું કોઈ નહીં હારે કે
હાફ તો નહીં પૂરીને મેલે ને કાકે.
તાણા હજુ ઘડો ખોલો તાણા ખબર પડે.
હા રેડો તો હવે હવે નહીં પૂરું, આટલું તો બહુ થઈ.
બસ બસ,
લડો તો માટલું પર લે વાઠે વાઠે રહેજો.
તું તું ઉપાડી લે. આ તો મારા કાકાની નહીં પેલું. હા
હું તો થાચી રહ્યો બોલીને.
ઉપાડી લે તું.
કોમ ઉપાડલું હો આટલું હે ફૂલ દેવું હોય ને હોય.
હા ના ના લે, આ તો હાલ નહીં ખોલો, આપણે ઘરે જઈને ખોલે. કાકાએ અમે ચો કીધું તું કે વાયકન વાયકન ખોલજો. અને તાણ બધા લાલચ ના હારી, લાલચ લાલચ બુરી બલા હે.
હા તો ઘરે જઈને ખોલ લેડો. લાલચ ઓ ઘરે જઈને ખોલ લેડો.
તાણ ઘરે જઈને ખોલ લે. એમ ભત્રીજા, હવે એમ કરીએ, આ મફતલાલ કહેતા હતા ને, મફતલાલને આપણે એમ કહીએ કે એમ કરો કે તમારા પૈસા તમારે નહીં લેવા, અમારે નહીં લેવા, અને એને જે થોડા ઘણા વાપરવા છે હાલ દેહો, અને આપણે બીજા બધા ગોમ લોકોની સેવા કરશો.
હા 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 બાકી સેવા કરશું.
ભત્રીજા, જે જે રોમાપીરની ભક્તિ કરશે ને આ આ જગતમાં દુનિયામાં, એ એ બધાને આવા આવા સપના આવશે ને આવા આવા કડા નહીં આવશે બધાને.
હા કાકા. હા હા બાબારી બડા બાદશાહ.
હા બાબા રે બડા બાદશાહ હે, કારણ કે તાર કાકો રે ને એ શેઠથી રોમાપીરનો ભગત છે.
હા એવું કાકા હું કહેતો હતો?
હા, અને આ સપનું આ સપનું મને આવ્યું અને પછી મારા કાકો સપનામાં આવ્યા અને કાકાએ બતાવ્યું.
હા એવું હા કાકા લડ.
હમ નવડો ના હોય તો ભત્રીજા એક વાત કહું તને, આ કડાનું કોઈ કહેવાનું નહીં હો બાહુ, નકર કડો રે ને તું કહે ને તો કડો કડો ચોરાઈ જાય રાતો રાત, ખબર નહીં પડે, આપણે બે જણા ઊંઝા છે.
હા કાકા હા બોલો. ચાલ ઓવા ઓવા
શું કીધું? હો
આહા, મેળાઈ ગયો હો. પેલા પેલા કહેતા ઘડો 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 નહીં, આ તો મોટી માટલી નીકળી હે. મોતે મસ્ત સરા હશી, પૈસા હશે ને આહા હા કેટલું બધું હશે. અને અને હવે તો યાર એ એ માટલું રાખવા દેવું નહીં, માટલો બા લઈ લેવું હ. ને એ તો પૈસે પૈસા મફતલાલ ગાડી વાળા થઈ જાય, ફોન વાળા થઈ જાય. આ માટલું એવું હંતાળી ના, પેલા એમ કહું માટલું તો હંતાળી ભાઈ, પણ ભાઈ માટલું હંતાળી એની કઈ માટલું કાઢી જ આવતા.
કાકા આ ગળામાં કેટલું વજન હે?
હા, વજન તો હોય જ ને લે, અને બધું કાકાએ ભરેલું અંદર હોય એટલે.
ખાસું ભરી લાગે. તો મેલો ઘણો
હા એટલે મેલે ખોલે પેલા હું છે અંદર.
ખુલો કાકા તાર.
બોલે પાણી પી ગયો.
ઉઘાડું કાકા.
ઉઘાડ ઉઘાડ. અરે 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 ભત્રીજા, જોતો ખરા અંદર યા નકરે નકરા પૈસે પૈસા આયા, જોતો ખરા.
અરે કાકા આ તો જુઓ યાર
અરે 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 અરે, ઓહો, પૈસા પૈસા હે. ઓહો, કેટલા જેટલા પૈસા હે ભત્રીજા, હોનું બોનું.
કાકા યા
ઓહો ઓલે મારા સાહેબ ખરા પૈસા કેટલા બધા હે.
હાથમાં રહેતા નહીં. હા
હવે આપણે ગામ લોકોની સેવા કરીએ ફૂલ પટમ.
હા ફૂલ સેવા કરી.
ગમે તે હોય આમ પેલું લાગે ને તો પૈસા એને હાલ દેવાના ફટ લઈને.
હા
મારું શું માટલું નતું કાઢ્યું એ રીતે મને કઈ ફોન કરું ફોન કરું ભાઈ ફોન કરું, અને એના પૈસા નીકળી ભાઈ તો યાદે કરતા નહીં. જેટલા મને માતાના જેટલા બધા પૈસા યાર આટલા પૈસા મારા હાથમાં આવી જાય, હું તો બંગલા વાળો થઈ જવાનો, બંગલા વાળો. હા હા પૈસા અંતરવા દઉં છોકરા માટલું અંતરાય પેલા જોવું જ છે, પછી કાઢી રફુ ચકતા.
કાકા હવે આ માટલું ચોકડ મેલશું.
હમ આ પૈસા થોડા ઘણા જોડે રાખો અને માટલું રે ને એ આપણા ઓરડે હંતાડી દઈએ, બરાબર?
હા પણ કાકા આ તો જુઓ પૈસા હજુ ભરેલો હો ગળો.
હા, આ તો આ તો ના નેઠા કાકા એવું કીધું તું ખબર હે કે તમે જેમ બીજું જેટલું વધારે નાખશે ને એટલું વધારે પેલું થાય.
હા હા આપણે હોનું નાખીએ.
હોનું એ અંદર હોનું છે, હોનું એ કેટલું પડ્યું છે ને બધું કેટલું પડ્યું છે છે ને હોનું પછી કેટલું છે.
હો કાકા પેલું પડ્યું. અરે
અને આ તો અમે તો જેટલું નાખશે એટલું ડબલ થાય.
કાકા આ તો એ પૈસા તો નેઠે એમ જ નહીં જુઓ કી
તાણ પણ આપણે આનો લાલચ નહીં કરવાની, આપણે જેમ મળે ને એમ ગોમ વાળાને આલવાના પૈસા.
સેવા જ કરવાની.
હમ આ થોડા ઘણા જોડે રહેશે આ બધા બંડલ, કોક આવે કોક લેવા આવે તો હાલતે ફાવે.
લે મેલ દે અંદર. હા લડા કળો મેલ દી હેડજો. એટલે બધો પછી એમના મેલ દો ખાલી ટોચીન ટોચીન મેલ દઉં કેવું કાકા ફીટ આ ફીટ પકડજો બોધ દઉં.
બધું નહીં ચાલશે, મેલ દે.
ના ખાલી થોડું થોડું બોધ દઉં.
હા હા અરે કઈ કે ગોમ લોકોની સેવા કરશે, એ એટલે ગોમ લોકોની સેવા કરશે તો મેં કોઈ ભીખ માગશે ભાઈ, ભીખ માગશે? સેવા તો નહીં કરવા દે. તમે સેવા કરો, હું જોઉં છું કેવી સેવા કરો તમે. હા વાઠે જ રહેવા દે, માટલું હંતા નહીં એને ઘરે કાઢીને લઈને નાખી જાઉં.
ના મેલ દે જેઠજી,
તો કોણ મેલું?
ઓમાં અંદર મેલ દે ભત્રીજા.
લડો. હા કાકા
ઓમાં હંતાડીએ ને તું પાછું કોઈ કહેતો નહીં હો.
સારું હોય મેલું.
ઓહો, તાર કોઈ નહીં કહેવાનું.
લ્યો હા
ઓહો માટલું મેલી મને ખબર પડી, હવે તો ઉઠાઈને જતું રહેવું જતું.
લેડ
લડ.
ભત્રીજા, હવે જેમ બને એમ ગામ લોકોની સેવા કરીએ, બરોબર?
હા કાકા હા વાવ
હું મફતવાળાને ફોન કરીને કહી દઉં કહું તમારે પૈસા લેવા નહીં, આપણા ગામ લોકોની સેવા કરવાની છે.
હા હું પેલા લુકડા લેતા
પણ હાલ પથારી ના ફેરવે, પેલા પૈસા કોઈ ખારા ગામમાં વાપર.
હેલો, શું કરો મફતલાલ?
હા હા, કોઈ નહીં, આ બેઠો તો.
બેઠા હો?
હોવ
ઘડો ને હારે છો?
હા તે
અને પૈસા ને હારે, પણ કાકા એવું કીધેલું હા કે ગોમ લોકોની સેવા કરજો, કોઈને ભીડમાં હોય ને તો એને બહાર લાવવાનો પ્રયત્ન કરજો, ડૂબાડવાનો પ્રયત્ન કરતા નહીં.
હા હા,
એટલે આ પૈસા હું એમ કરું કે વાપરું.
એટલે તમારે સેવા કરવી ને તમારે તાર રીતે કરી નાખજો, બાકી મારા ભાગના પૈસા મને ના દેજો. એમ જો સેવા કરે એમ કશું સારું થતું નહીં.
ઓહો મફતલાલ, તમે તો જબરા ને હારે લે.
સેવાઓ કરવાની હોય તાને સેવા તો કમાઈ છે કરશી રે હવની રીતે.
તો જા તાર નહીં આલવા પૈસા. સપનું મને આવ્યું, કાકો મને સપનામાં આવ્યા, મને એકલા કીધું તું, નહીં કોઈ તને કીધું, વાત કરી તું તો
હવે કાઢવા અમે જ્યાં કહેજો.
તાણા કડો કાઢવા એમ ગયા નહીં તું કોઈ આવ્યો.
હા તું વાર તું ચેના પૈસા વાપરે તો હું જોઉં હું તાન.
હારું તને જોઈ લેજે તાન, જોતા હોય તો લઈ જા, વીસ હજાર વધારે નહીં મળે તને.
સારું સારું, વી વીસ હજાર ને જો મારો અડધો અડધ ભાગ થાય છે માંથી.
તો નહીં આલવા પૈસા તો આજે નહીં આલવા, કાલે નહીં આલવા, જા.
હા તો હું જોઉં તો ચેના પૈસા વાપરી.
હાર તાન તો જોજે તાન.
હારું મેલ.
ભત્રીજા, આ પૈસા ઓઠે રાખો, કોઈક જોવે ને તો પેલું કે.
હા કાકા, વઠે રાખો વઠે રાખો.
એ લાલભા,
હા બેહો બેહો બેહો,
હા, તમે ઘણા દાડે ભૂલા પડ્યા. બેહો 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 બેહો.
લે આબુ પડે, કોમ પડે છે તમારું.
ચમ લે, અમારું કામ પડ્યું?
પૈસા તો તારા ઓછી ના.
પૈસા એ જ નહીં.
હા ભત્રીજા, કોને કને કીધું પૈસાનું?
હા કાકા, શીખર
અરે તમને કને કીધું પૈસાનું?
મફતલાલ કહેતા હતા મને, હું એની જોડે પૈસા પેલા ઓછીના લેવા ગયો હતો ને, તે એને કહેતા કે લાલભા જોડે કોઈક પૈસા આયા.
હા હા ભત્રીજા, આ કાટકુટીઓ આપણે એને ના આવ્યા ને એટલે હારે વાઈન જોડે પડાવરાવે.
આ આખા ગામમાં ઢંઢેરો પીટતો લાગે હે રે.
ઓવા, આ પેલા આ સોદરો પાડો સાવો કહેવાય વાને.
વાત સાચી છે.
પૈસા આવશે થોડા ઓછીના?
કેમ તમારું કામ હતું?
હા, થોડું કોવામાં એટલા.
કોઈને દવાખાનું બવાખાનું આવ્યું કને?
ઓહો, તમે હાલો નહીં યાર, એ બધી પંચાયત કરે હાલતા હોય તો.
કેટલા જો કેટલા જો
સારું લે, કેટલા જોવી
હે, દસ હજાર.
કેટલા જોવી? દસ હજાર નહીં લાજુ ભત્રીજા, બીજા પૈસા કાઢજે.
લે થઈ ગયા કાકા.
લે તારી, લે લાલપા, આટલો બધા પૈસા તો ચોયલા.
હા આ પૈસા આ પૈસા તો ચોઈ આપણે ભત્રીજા વાત કરું, આ કડાવાળી વાત કોઈને કહેવાની નહીં, આ પર્સનલ વાત છે, કડાવાળી કોઈને કહેવાની નહીં.
હા અમે આપણે પ્રશ્ન રાખવાની આવે.
આ પૈસા ચોઈ લાયા હું એમ કહું ને, મારા ભત્રીજો નોકરીથી લાયા, હવે સેવા કરાવીએ અમે.
એવું કહો એવું કહો કે આપણે ઘરે કોલસા રહ્યા કરશું,
આ તો મારા ભત્રીજો નોકરી ગયો હતો ને, એટલે મારા કાકા મારા કાકાનો આ
હા
ટેન્શન મળી.
દસ હજાર રૂપિયા નહીં, તમે દવાખાનાનું કીધું ને, આ વીસ હજાર રૂપિયા કરી આલું.
હારો. ઓહો, આ તો જો કે ચેવા ગણી રહ્યા. એના બાપ ગોતરમાં હોય ને પૈસા આટલા નહીં જોય ને, જો કે આ તો ચેવા ગણી હી.
લાજે ભત્રીજા, બીજા
થઈ ગયા, લાવ.
લે અરે
બીજા લાય થોડાક. ચેલા હે યાર,
એટલે પંદર હજાર જેવા એ થોડા કાઢી લે.
ઘર લેવાના જો ઘર લઈ લે.
લે
લ્યો, અને પાછા આલવાનું કોઈ ટેન્શન લેતા નહીં. તમે આ ચેણા મળી જાણા આલજો અને એમાં એ કૂતરાને બિસ્કીટ નાખી દેજો.
બસો રૂપિયા કૂતરા બિસ્કીટ ના દે,
હા બસ
હા
બરોબર?
બસ, તમે હજાર પાંચસો ઓછા અમને આલશે ને તો વાંધો નહીં, નહીં આલો તોય ચાલશે અમને, પણ કૂતરાને બિસ્કીટ નાખી દેજો.
પણ નહીં આલું તો ચાલશે ને? ચાલશે ને? સારું સારું, એ હવે હું જાઉં.
હો
એ હા
ભત્રીજા, હવે ના હોય ને તો ઘણાથી બીજા પૈસા કાઢ પૈસા કાઢવા કે હાલ ચાલશે હાલ.
હા હા ચાલશે હાલ તો આ પટ્ટી એટલે કાઢ દે.
બસ તાર લે, હું કોક કોક આવા તો મને કહેજે તાન. હો
હા હું આટલા બેસી રહું.
લે પૈસા ચિકન તાર જોડે નહીં આપા, તાર જોડે જે હમણાં આવા તો પાપ લઈ જા.
હા હા
મારા ઓછું કોઈ પૈસા દાલતું જ નહીં બાકી ઓછી ના. આ કાકા ભત્રીજાનો જ આજે. લાલભા,
હા
હું કહું પૈસા દોટા હતા થોડા.
હા, ચમ તમારું કરવા પૈસા? આ પીવા જોતા હશે, પીવા.
લે અરે પીવાનું તો તાલ મેલો યાર.
તમે નહીં હાલો, તમે પીપી ના આવો.
લે માલ નહીં પીવો યાર.
ભત્રીજા, આ વાઈન કને કીધું પૈસાનું? તમને કને કીધું પૈસાનું?
તમારા ભાઈ મફતલાલ લે તાણ.
મફતલાલે કીધું?
આખા ગામમાં ચાવા કરે કાકા,
આ ચોદરો પાડો ચાવો રે ને એ ચાવો જ રે.
ચાલ નહીં મિલે રે.
શું કરવા તમારે?
એટલે એ મારો છોકરો મોટો થઈ ગયો યાર. ચાલો લે
કેટલા જોવે તમારે?
હા ત્રીસ હજાર.
ત્રીસ હજાર. લો ત્રીસ હજાર ને આ પચાસ હજાર પૂરા પકડો અને તમે તારો અમે કૂતરા બિસ્કીટ નાખી દેજો, પા પી ના જાતા પા.
લે મુલા પીતો યાર, તું એવું યાર કર્યું.
ઓ તારી ભત્રીજા, આ તો જો.
પી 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 ના આય બાકી નહીં
એ મારા ભાઈબંધ એક્સિડન્ટ, પૈસા આલજો.
અરે વનવતી, હા એક્સિડન્ટ થયો કના?
મારા ભાઈબંધ એક્સિડન્ટ થયો. ઓહો, મારા ભાઈબંધનું પચાસ હજાર લે, પચાસ હજાર નહીં.
અરે ભત્રીજા આજે કેટલા જોઈ લે જા, કેટલા? આ પચાસ હજાર ને તો જે હોય. અને કૂતરાને બીજા બિસ્કીટ નાખી દેજે, બરોબર?
એ હારું.
જા તું,
એ
બરોબર? તમારે થઈ ગયા. તમે એ કૂતરાનું બિસ્કીટ નાખજો પા.
તમને બધા કૂતરા નાખવાનું કહો તમે
સેવા મળે.
કૂતરો નાખવાનું નહીં કહેતા, કૂતરાને બિસ્કીટ નાખવાનું કહીએ છીએ.
એમ કીધું. મને તો વપરાતું નહીં પીવાનું તો આ મુન્ના પી
હોવ, પી ના જતા પા. જો પેલો છોકરો મોદો છે, જલ્દી દવાખાને પહોંચાડો તમે.
ચાલો તમારે ડોશી શું કરીને પીવો તો?
યાર ડોસી જાય તેલ લેવા પીવાનું પેલા.
હા જા. હા
અલ્યા આ પણ ભત્રીજા, આ પગ ભાજી રહ્યા એનો.
કાકા હું પૈસા કાઢતા પેલા ગળામી.
હા તું જા.
આહા લાલ્યો હારો પૈસા પૈસા બધાને આલા કરે એ હે. કઈ લાયો લે?
હા લાલભા જોડે.
કઈ લાયો? લાલભા જોડે કેટલા લાયો?
હોવ, હવે દસ
દહીં લાલ્યો એક તો પૈસા લાલ કરે મને આમ નીચે ઈ નામના ડંકા વાગે ને ઓવર રાખો. જો બીજો આ પૈસા લઈ એ સોય પૈસા લઈ હેડે આવો તમે.
લાલભાઈ, લાલભા મને આલે.
હા લાલભા ચલો આલ્યા.
હા, પચાસ હજાર.
અરે પૈસા લાયો હો મને માતાના આ માટલું માં કાકાનું કાઢી લાયો હ. હું આને પથારી તો હું ફેરવી જ નાખ્યો.
હા, હવે પૈસા તો લઈને આવે, પણ મારા હવે શું કરવાનું?
હવે હું જઉં ત્યાં તાન મારે કોમ છે,
તો જઈ તારો કોમ આવ્યો ઘેર.
મારા પૈસા લીધા હવે એક તું કોમ છે.
આ દારૂડિયો આવ્યો જો.
એ આવ્યો વાઘ વળો વાઘ.
આ દારૂ તો પૈસા લેવા
મારી કાંગલી મરી મરી તું પૈસા ના લેતા ભાઈ પૈસા લે તું પચાસ વી કીધા પચાસ લે.
હું ને આલુ તાન
લે એના માટે જીગર જોવો જીગર.
જાજે યાર દારૂડિયા ઉપર.
દારૂડિયાને હોય જીગર હોતી છે ભાઈ, દારૂડિયાને જીગર હોય.
મારો ત્યાં જાવું જો તાને, હવે બીજું શું કરું?
અમે જઈએ ત્યાં.
મારું ઓળશ્યું આ લાલા નોમના ડંકા વાગી, પણ લાલા નોમના ઢોલ ના વગાડો હું કહેતો તો. પણ લાલા વરાશ એ માટલો તો હું કાઢી નાખ્યો. મને જવા દે હવે.
કાકા, આ પૈસા મિલતા હું ઘણા
હા. ના ના ચમ અરે ડબલ નહીં, હાલા આટલા ચાલી રહ્યા, ઘણા થઈ જાય તો ઘડો તો મેં હંતાડે હો વાઠે.
ડબલ ના થઈ જાય. ચોકડા હંતાડે મન તો કહો.
એ તો જ્યાં જરૂર પડશે ને તાણે વાત હેડે કૂતરામાં બિસ્કીટ નાખતા આપણે.
ના હેડો
લેડો.
હેડો. કાકા, હું થયું? કાકા, એ કાકા, કાકા, એ કાકા, એ હે કાકો જતા રાખું. કાકા, એ કાકા, લઈ જવા પડશે હવે. ઊભા તો કરવા દે, ઊભા થઈ તો પછી રિક્ષા બોલાવવી પડશે હવે. ફોન કરવા દે રિક્ષા વાળાને. હલો, હા પથુ, હા આપણો એક ચોકડી આવજે, મારા કાકાને દવાખાને લઈ જવાય. હા હા લાવ્યો. એ હા, દવાખાને લઈ જવા પડશે, કોઈ ઊભા થતા નહીં.